શું નામ છે?
શું નામ તમારું? શું નામ? ઘરના છો? ઘરના ને? ઘરના છો ને? વાહ વાહ. આ રીતે બધું આવે ને એ રીતના પકડી રાખવાનું, પકડી જ રાખવાનું. શું નામ? હે? દીપાભાઈ. નહીં ખબર? હે? ભીખાભાઈ. વાહ વાહ વાહ. કઈ ખાવું છે તમારે? કઈ ખાવું છે? કઈ ખાવું છે તમારે?
તમે આંખો ખોલી નાખો ભાઈ, આંખો ખોલી નાખો.
આ પરિવારે શ્રાદ્ધ કર્યું, તમને પહોંચ્યું ને? જવાન નથી, જવાન નથી, જવાનું નથી. આ પરિવારે શ્રાદ્ધ કર્યું, પહોંચ્યું ને? પહોંચ્યું ને? હે? કઈ ખાવું છે તમારે? કઈ ખાવું છે? તમારી કોઈ બાકી ઈચ્છા? કોઈ ઈચ્છા તમારી બાકી? હે? તમારા નામનો પિંડ આવ્યો ને? ખુશ છો ને આજે? ખુશ ને? હે? કશું ખાવું છે? પાણી પીવું? હે? શીરો ખાવો? બરાબર. બીજું કઈ? બીજું કઈ નહીં? કોઈ છે તમારી જોડે બીજા પિતૃઓ? બીજા પિતૃઓ છે ને? છે ને? એમને કઈ ઈચ્છા છે? બોલાવો. બીજા કોઈ શરીરમાં હાજર થવું છે? પૂછો એમને. હાજર થવું હોય તો કરાવી દો. ચાલો હાજર. ચાલો આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ. ચાલો મુંજાશો નહીં, રડવું હોય રડી લો. ચાલો રડી લો, રડી લો, રડી લો, રડી લો, જોરથી જોરથી રડી લો, રડી લો, રડી લો, રડી લો, રડી લો. ચાલો રડી લો, રડી લો, રડી લો, મૂંઝાવાની જરૂર નથી. ચાલો ચાલો, આંખો બંધ કર દો, આંખો બંધ કરો. શું નામ તમારું? શું નામ તમારું? શું નામ? શું નામ તમારું? શું નામ? શું નામ? શું નામ તમારું? શું નામ તમારું? ચાલો ભાઈ, બધા વારા વારા ફરતી ચોખા થઈ ચડાઈ દો અને પગે લાગો. તમારા પિતૃઓ છે. શું નામ કીધું? હા, બરાબર.
ભીખાબેન પગે લાગો.
તમારા જે થતા હોય એ કહેવાનું કે હું આ, અને આશીર્વાદ લેવાના, જે કઈ ઈચ્છા હોય પૂછવાની. એમને શીરો ખાવા છે, વ્યવસ્થા કરીએ છીએ.
પેલા પેલા બેનને પૂછી લો પેલા.
કટ કરવા દો ને.